મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું અત્યારે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયોમાં વાત કરવાના છે ગુજરાત રાજ્યના સરકારી કર્મચારીઓ માટે વધુ એક મહત્ત્વની ભેટ આપવામાં આવી છે. તો મિત્રો, નૂતન વર્ષના અભિનંદન, આજે કે હેપી ન્યૂ યર છે, તો હેપી ન્યૂ યરના અંતર્ગત મહત્ત્વની અપડેટ લઈને આવ્યો છું. HRA બાબતે મહત્ત્વની અપડેટ છે. ગુજરાત રાજ્યના સરકારી કર્મચારી સત્વરે કેન્દ્ર ધોરણે એમાં એચઆરએમાં વધારો જાહેર કરવા બાબત અગત્યની શું ચર્ચા છે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે. ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો ગુજરાત સરકારના અધિકારી કર્મચારીઓને કેન્દ્ર સરકારના ધોરણે ઘરભાડા ભથ્થામાં વધારો માંગી રહ્યા છે અને ગુજરાત રાજ્યના કર્મચારી મહામંડળને સદપ મુખ્યમંત્રી તથા મુખ્ય સચિવને લેખિતમાં આવેદન આપી લેખિતમાં આવેદન આપી જણાવ્યું છે કે રાજ્ય સરકાર કર્મચારીઓને આંદોલન સમયે સાતમા પગાર પંચના તમામ લાભો આપવું કબૂલ્યું હતું અને અત્યારે મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકા થઈ ગયું છે, છતાં શહેરોના વર્ગીકરણ મુજબ ઘરભાડા ભથ્થા ઘરભાડામાં વધારો મળતો નથી. રાજ્ય સરકારના કર્મચારી અધિકા અધિકારી અધિકારી એક્સ વાય જે કેટેગરીના શહેરોમાં અનુક્રમ ચોવીસ ટકા, સોળ ટકા, આઠ ટકા ઘરભાડા ભથ્થું મળે છે, જે કેન્દ્ર સરકારના સાત આઠ બે હજાર સત્તરના ઓફિસ મેમોરન્ડમથી જે મેમોરન્ડમ છે મિત્રો, સાત આઠ બે હજાર પચીસ જે નિયત કરેલું છે, તે કેન્દ્ર સરકાર નક્કી કર્યા પ્રમાણે જો મોંઘવારી ભથ્થું પચીસ ટકા કરતાં વધી વધી જાય તો ત્યાં એક્સ વાય ઝેડ કેટેગરીના શહેરોમાં અનુક્રમ સત્યાવીસ સત્યાવીસ ટકા, અઢાર ટકા, નવ ટકા મળવાપાત્ર થાય. એ પછી જો મોંઘવારી ભથ્થું પચાસ ટકા કરતાં વધી જાય ત્યારે આ ભથ્થું છે તો કેટલું ભથ્થું વધવા થઈ જશે? જેમ તમને કહ્યું તેમ મિત્રો, આ ભથ્થું પણ વધારો કરવામાં આવશે. ઘરભાડા ભથ્થું વધાર્યું ન હતું એટલે ત્યારથી કર્મચારીને મોટું નુકસાન થઈ રહ્યું છે મિત્રો. તો હવે રાજ્ય સરકારના હવે વહેલી તકે કેન્દ્રના ધોરણે એક્સ વાય ઝેડ જે એક્સ વાય જે છે ટકા છે મિત્રો, જે કેટેગરી શહેરમાં રહેતા સરકારી કર્મચારીઓને ત્રીસ ટકા, વીસ ટકા, દસ ટકા ઘરભાડા ભથ્થું ચૂકવવાનું શરૂ કરી કરી વધુ નુકસાન અટકાવવું જોઈએ અને યુનિયને માંગ કરી છે મિત્રો. તો મિત્રો, યુનિયન દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે જે પણ જે ચર્ચા છે તેમાં જે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકનું જે પણ ઘરભાડા ભથ્થું હજુ સુધી આપવામાં નથી આવી, જે મોંઘવારી ભથ્થું અનુસંધાન હોવું જોઈએ, પચાસ ટકા વધી વીસ ટકા આપવામાં આવે, પરંતુ જે હજુ સુધી મોંઘવારી ભથ્થામાં વધારો કરી રહ્યું છે, પરંતુ મિત્રો તેમાં કોઈ તેમાં ઘરભાડા ભથ્થું હજુ સુધી આપવામાં નથી આવી, તો તે બાબત માગણી કરવામાં આવી રહી છે મિત્રો. યુનિયન દ્વારા માંગ કરી છે તેમને વહેલીના વહેલી તકે ગુજરાતના સરકારી કર્મચારીઓને કેન્દ્રના ધોરણે ઘરભાડા ભથ્થુઓની ભથ્થું આપવામાં આવે ને ગુજરાત રાજ્યના કર્મચારી મહામંડળે આ આ સંદર્ભે મુખ્યમંત્રી તથા મુખ્ય સચિવને લેખિતમાં આવેદનપત્ર પણ આપી દીધું છે મિત્રો. આ તહેવારની સિઝન છે તો આપણે એવું પણ માની રહ્યા છીએ કે આગામી સમયમાં દિવાળી નવેમ્બર મહિનો આવી રહ્યો છે. નવેમ્બર મહિનામાં આ બધા કેટલા પ્રશ્નો છે, HRA હોય, ટીએ હોય અને ડીએ વધારો હોય, અને આઠમો પગાર પંચ હોય, અઢાર મહિના કોરોના સમયગાળા ડીએ રોકી રાખતી હોય, બધા જ પ્રશ્નો નિરાકરણ આવતા સમયમાં આવે તેવી શક્યતાઓ પણ લાગી રહી છે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વિડીયો સાથે.